america થી ડિપોર્ટ કરાયેલા ગુજરાતીઓ અમૃતસર પહોંચ્યા બાદ આજે તેઓ દિલ્હીથી ahmedabad પહોંચ્યા હતા. અમૃતસરમાં તમામ ઓળખ અને અન્ય કાર્યવાહી પૂર્ણ કરાઈ હતી. america થી પરત આવેલા 104 ભારતીયોમાં 33 ગુજરાતીઓ છે. રાજ્ય સરકારે આ 33 લોકોને ઘરે પહોંચાડવા વ્યવસ્થા કરી હતી અને રાજ્ય પોલીસ વિભાગ દ્વારા વ્યવસ્થા કરી આપવામાં આવી હતી અને ahmedabadથી તમામ લોકો પોલીસ સાથે તેમના ઘરે પહોંચશે અને જિલ્લા મુજબ પોલીસે વાહનોની ફાળવણી કરી હતી. અને ahmedabadairport પર તેમના આગમન દરમિયાન એરપોર્ટ પર આઈબી, સીઆઈડી, સ્થાનિક પોલીસનો કાફલો હાજર હતો અને ડીસીપી લેવલના અધિકારી પણ હાજર રહ્યા હતા. america થી પરત આવનારામાં મહેસાણાના 12 લોકો છે, ગાંધીનગરના પણ 12 લોકોનો સમાવેશ થાય છે, તો સુરતના 4 અને ahmedabadના 2 લોકો સામેલ છે, તો ખેડાના 1, વડોદરાના 1 અને પાટણના 1નો સમાવેશ થાય છે.